વિધાનસભાના ગૃહમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યનો જે ખાસ માણસ છે તેના પાકિસ્તાન સાથેના કનેક્શન છે, આવી વાત પ્રશ્નોત્તરી દરમિયાન સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. એક ધારાસભ્ય પર જે પ્રકારે આરોપ લાગ્યા હતા અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બહાર આવે છે અને ઘટના શું હતી તેને લઈને વાત કરે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિધાનસભાના ગૃહમાં આજે પાકિસ્તાન છે તેની ચર્ચા છેડાઈ હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા જ્યારે બોટાદ જિલ્લામાં દારૂ જુગારને લઈને તેમનો પ્રશ્ન હતો અને સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ બાદ આ પોલીસ કર્મચારીને અધિકારીઓ વિરુદ્ધમાં શું કાર્યવાહી થઈ છે તેને લઈને જ્યારે પ્રશ્ન પૂછે છે, ત્યારબાદ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતા પોતે પણ આજ ગૃહમાં એક ફોટો બતાવતા કહે છે કે આ વ્યક્તિ છે જેનું નામ છે શૌકત અલી, જે પોતે હિસ્ટ્રી શીટર છે અને તેવા આરોપીઓને બચાવવા માટે આ ધારાસભ્ય વારંવાર પોલીસ પર દબાણ કરી રહ્યા છે. ત્યારબાદ વધુ આગળ આ મંત્રી અને નેતા ભારતીય જનતા પાર્ટીના બોલતા કહે છે કે જે શૌકત અલી છે તેના પાકિસ્તાન સાથેના કનેક્શન પણ છે અને તે જ વ્યક્તિ આ ધારાસભ્યનો ખાસ માણસ પણ છે. ગૃહમાં આ જ ધારાસભ્ય ઊભા થાય છે અને આ વ્યક્તિ છે તેનો સ્વીકાર કરે છે કે હા, તે આમ આદમી પાર્ટીનો કાર્યકર પણ છે. આ વિધાનસભામાંના ગૃહમાં આજે જે પ્રકારે ગરમા ગરમી થઈ હતી અને જે પ્રકારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાના પ્રશ્નમાં આ ઘટના સામે આવી હતી, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મહેશ કસવાલા સામે આવ્યા છે અને તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે.
ગૃહ વિભાગની પ્રશ્નોત્તરીમાં રાજ્યના ગૃહ વિભાગ હસ્તક સ્ટેટ મોનિટરિંગ સેલ અને એમણે જે બોટાદ જિલ્લાની અંદર પાડેલા દરોડા માટેનો પ્રશ્ન ઉપસ્થિત થયો. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વતી રાજ્યના મંત્રી જગદીશભાઈએ જવાબ આપતા સ્ટેટ મોનિટરિંગ સેલની શ્રેષ્ઠ કામગીરી, એમણે જે પ્રકારની ધરપકડ ઈસમોની, ગુનાહિત ઈસમો ધરાવતાની કરી છે, એમની સાથે રૂપિયા 58.66 લાખનો મુદ્દામાલ પોલીસે પકડ્યો છે એનો ઉલ્લેખ પણ કર્યો છે. પરંતુ વિચિત્રતા એ વાતની હતી કે આમ આદમીના પાર્ટીના માનની ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ જે પોલીસ રાજ્યની સુરક્ષા કરી રહી છે, જે મોનિટરિંગ સેલ એ માત્ર ગુજરાતની અંદર નહીં પણ ગુજરાતના મોનિટરિંગ સેલ એમના વખાણ આખા દેશની અંદર એની કાર્ય પદ્ધતિના વખાણ થાય છે, એમના ઉપર જ કેટલાક આક્ષેપો કરવા અને એમના ઉપર એક્શન લેવા માટેનો પ્રશ્ન ઊભો કર્યો છે. ઉમેશભાઈ મકવાણા ક્યાંક ગુનેગારોને છાવરવા રાજ્યની પોલીસ સામે એક્શન લેવા માટેની વાત કરી રહ્યા હતા અને એમણે જ સ્વીકાર્યું, આમ આદમીના પાર્ટીએ જ સ્વીકાર્યું, આમ આદમીના પાર્ટીના નેતાએ જ સ્વીકાર્યું કે એક ગુનેગાર, જેને હિસ્ટ્રી શીટર કહીએ તો પણ ચાલે, કે જેનું દેશની સુરક્ષા સામે ખતરો છે એવા પ્રકારના કૃત્ય છે, પાકિસ્તાન જેવા દુશ્મન દેશ સાથે જેના તાર સંકળાયેલા છે, એવા શૌકત અલી ઉર્ફે મૌલાના મોહમ્મદ સૈયદ, જે આજમીનગર ભિવંડી મહારાષ્ટ્રના રહેવાસી છે, પોલીસે એમની ધરપકડ પણ કરેલી છે. ભાઈ ઉમેશભાઈએ સ્વયં વિધાનસભાના ફ્લોર ઉપર સ્વીકાર્યું છે કે તે મૌલાના મોહમ્મદ અલી સૈયદ એ આમ આદમી પાર્ટીના હોદ્દેદાર છે, મારા ખાસ મિત્ર છે, મારા અંગત ટેકેદાર છે એવું સ્વીકાર્યું છે. હું એમ માનું છું કે એમને બચાવવા માટે ક્યાંક પોલીસ ઉપર પગલા સરકાર લે એવા પ્રકારની વાત ઉમેશભાઈએ ગૃહની અંદર કરી છે. જે ઈસમની હું વાત કરી રહ્યો છું, બોટાદ જિલ્લાની અંદર પોલીસ સ્ટેશનની અંદર, બોટાદ પોલીસ સ્ટેશનની અંદર ગુના રજિસ્ટર નંબર 1119000307330/2023, ઇન્ડિયન પિનલ કોડ 506(2), 114 તથા એટ્રોસિટી એક્ટ કલમ 3(1)(r), 3(2)(5)(a) મુજબ એના ઉપર ગુનો નોંધાયેલો છે. સાથે સાથે બોટાદ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 111900022400262/2024, ઇન્ડિયન પિનલ કોડ 143, 147, 149, 332, 353, 323, 504, 506(2) અને 447 કલમ નીચે એના પર બીજો ગુનો પણ નોંધાયેલો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ બોટાદના હુકમથી તેઓ બોટાદના ને આધારે અટક કરી પાલારા ખાસ જેલની અંદર એમને મૂકવામાં આવેલ છે. પરંતુ આજની વિચિત્રતા એ હતી કે ઉમેશભાઈ મકવાણા પોતાના ટેકેદારને, પોતાના મિત્રને, પોતાની પાર્ટીના હોદ્દેદારના બચાવમાં ક્યાંક પોલીસની ઉપર એક્શન લેવા માટેની વાત ગૃહની સંવૈધાનિક રીતે મળેલા ગૃહની અંદર કરી રહ્યા હતા.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.